નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ધમાકેદાર આગાહી. તો ગુજરાતમાં નવી વરસાદી સિસ્ટમ નવો આકાર મિત્રો લઈ રહી છે, જેમાં તેરથી સોળ સપ્ટેમ્બરે શરૂ થતી વરસાદી સિસ્ટમ આગામી મિત્રો બાવીમી સુધી સક્રિય રહેશે અને ભારે વરસાદના પગલે મિત્રો નર્મદા નદી બે કાંઠે વહેશે. જ્યારે મિત્રો દિવાળી સુધી વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ પણ પડી શકે છે. જે મિત્રો સપ્ટેમ્બરમાં ધુઆધાર બેટિંગ થવાની છે, જેના માટે તૈયાર રહેજો તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા મળશે. તો મિત્રો વડાપ્રધાન મોદીએ છત્તીસગઢમાં મિત્રો મહતારી વંદન યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મિત્રો તો પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના એક હજાર રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી આપું છું, એટલા માટે આપી રહ્યો છું કે કારણ કે છત્તીસગઢની ડબલ એન્જિનની સરકાર ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા ખેડૂતોને Pm kisan સન્માન નિધિનો અઢારમો હપ્તો મળશે. તો કૃષિ મંત્રાલય દિવાળી પહેલા લાભાર્થીઓને એટલે કે ખેડૂત ભાઈઓને કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત મિત્રો તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં મિત્રો કેવાયસી કરાવવા માટે કહેવામાં આવી રહ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર મિત્રો અગાઉના હપ્તામાં સન્માન નિધિના દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતામાં મિત્રો પહોંચી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મિત્રો આગામી મહિનામાં નહીં મળે રાશન. તો સરકારે હવે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવા જણાવ્યું છે. આ માટે મિત્રો અગાઉ તારીખ ત્રીસ જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ મિત્રો હવે આ તારીખને લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર સુધી કરવામાં આવી ગઈ છે. એટલે કે જો કોઈ રાશન કાર્ડ ધારક ત્રીસ સપ્ટેમ્બર સુધી તેનું ઈ કેવાયસી પૂર્ણ નથી કરતું તો જેથી કરીને રાશન કાર્ડ ધારકને સરકાર દ્વારા મિત્રો આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. મિત્રો વાસ્તવમાં સરકારે આ પગલું એટલા માટે લીધું છે કારણ કે આવા ઘણા લોકોના નામ રાશન કાર્ડમાં નોંધાયેલા છે જેમણે કોઈ અન્ય સ્થળે લગ્ન કર્યા છે અથવા તો સ્થળ છોડી દીધું છે અથવા તો તેનું મૃત્યુ થઈ ગયું છે, જેથી કરીને મિત્રો સરકાર ઈ કેવાયસી કરાવવા ખાતરી કરી રહી છે. જે લોકો ખરેખર લાભ માટે પાત્ર છે તેઓ જ મફત રાશન મેળવી શકશે. રાશન કાર્ડ ધારકોને જે લોકોના નામ છે તે તમામ લોકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં મિત્રો આવ્યું છે અને તેની તારીખ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી ગઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા માટે પેકેજની જાહેરાત કરવામાં આવી. તો મિત્રો રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે અઢારથી ચોવીસ જુલાઈ વચ્ચે આ નવ જિલ્લાઓમાં સતત અને ભારે વરસાદ થયો હતો. તેના પરિણામે મિત્રો લગભગ ચાર લાખ હેક્ટરમાં ઊભા પાકો, બાગાયતી પેદાશો અને કેરી જેવા ફળના ઝાડને નુકસાન થયું હતું. રાહત પેકેજ હેઠળ કુલ બિનપિયત ખરીફ પાકના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન સહન કરનાર ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો અગિયાર હજારની મહત્તમ રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરના મેળાનો પ્રારંભ થયો. તો ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો મિત્રો શરૂઆત થઈ ચૂકી છે. થાનના તરણેતરમાં મિત્રો આજથી ભાતીગળ મેળાનો પ્રારંભ થવા મિત્રો જઈ રહ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટની સઘન વ્યવસ્થા પણ મિત્રો કરવામાં આવી રહી છે. છ સપ્ટેમ્બરથી મિત્રો નવ સપ્ટેમ્બર સુધી આ મેળો યોજાશે. ઉલ્લેખનીય છે કે મિત્રો તરણેતરના મેળાનું ગુજરાતની સાંસ્કૃતિકમાં મિત્રો મહત્વનું અને ઘણું વધારે છે, જેમાં મિત્રો ગુજરાતની સાંસ્કૃતિકમાં તેનું મહત્વ વધુ મિત્રો માનવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મોંઘવારીમાં થયો વધારો. તો મિત્રો ભારે વરસાદના પગલે શાકભાજીના ભાવમાં મિત્રો વધારો થતાં ગૃહિણીઓના બજેટના મિત્રો ઉપર તેની અસર થઈ છે. માર્કેટમાં મિત્રો ડુંગળી સાઠ રૂપિયા પ્રતિ કિલો પહોંચી છે, જ્યારે મિત્રો પરવરનો ભાવ સોથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચ્યો છે. જ્યારે મિત્રો કંકોડાની વાત કરીએ તો પ્રતિ કિલો એકસો ચાલીસથી મિત્રો દોઢસો રૂપિયા વેચાઈ રહ્યા છે. જ્યારે મિત્રો ફ્લાવર મિત્રો સોથી એકસો વીસે પહોંચ્યું છે. જ્યારે મિત્રો ગવારનો ભાવ એંસીથી મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો પહોંચ્યો છે. જ્યારે મિત્રો કોથમીરનો ભાવ ત્રણસો રૂપિયા અને લીંબુનો ભાવ બસો રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રેડિટ કાર્ડના યુઝર્સો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે. મિત્રો હવેથી તમે તમારું મનગમતું નેટવર્ક પસંદ કરી શકશો અને સરળ શબ્દોમાં મિત્રો સમજીએ તો તમારા ક્રેડિટ કાર્ડને તમારા માટે પણ તમારે નેટવર્ક તો વિઝા, માસ્ટરકાર્ડ, રૂપે પસંદ કરી શકશો. એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા મનગમતી છૂટ પણ તમને આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો થાળી વાટકા સાથે વળતરની માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પડેલા અતિ ભારે વરસાદને લઈને ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થયું હતું. ધોધમાર વરસાદના પગલે મિત્રો ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. પાક નુકસાનને લઈ મિત્રો ખેડૂતોએ રાજકોટ કલેક્ટરને મિત્રો આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ખેડૂતોએ મિત્રો કલેક્ટરને પાકની નુકસાનીને લઈ રજૂઆત પણ કરી હતી, જેમાં મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે મિત્રો પાકને થયેલા નુકસાનના વળતર માટે ખેડૂતોએ મિત્રો રેલી યોજી હતી અને ખેતીવાડી અધિકારીઓએ રજૂઆત કરી. મિત્રો જિલ્લાના બસો ને પચાસથી વધુ ખેડૂતોને થાળી વાટકા અને બેનર સાથે વળતર આપવા મિત્રો માંગ પણ કરી રહ્યા હતા.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. મિત્રો, રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે મિત્રો આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવી ગયો છે મિત્રો, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તેઓ મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો મુખ્યમંત્રીની સૂચનાથી ઉચ્ચ મંત્રી મિત્રો રાઘવજી પટેલે જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને મિત્રો જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને મિત્રો તે પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. અને આ માટે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી દીધી છે. જેમાં મિત્રો રાઘવજી પટેલ ખુદ પોતે અત્યારે ચકાસણી કરી રહ્યા છે કે ક્યાં કેટલું નુકસાન થયું છે અને મિત્રો સહાયની ચૂકવણી પણ અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લાના મિત્રો સાતસો ને અડતાલીસ હિન્દુઓએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. તો મિત્રો જામનગર જિલ્લાના ધ્રોલવાડીના સહિતના વિસ્તારોમાં રહેતા સાતસો ને અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. મિત્રો, પોતાની અનેક સમસ્યાઓનું નિરાકરણ નહીં આવતા આખરે થાકી કંટાળીને મિત્રો ધર્મ પરિવર્તન કરવાનો નિર્ણય નક્કી કર્યો છે. મિત્રો ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી તેવું મિત્રો તેઓ જણાવી રહ્યા છે. આ સરકારમાં મિત્રો હિન્દુઓની સમસ્યાઓનું કોઈ નિરાકરણ થતું નથી, એટલે કે ભાજપ સરકારમાં હિન્દુઓની કોઈ સમસ્યાઓનું નિરાકરણ થતું નથી તેવું મિત્રો તેઓ લોકો જણાવી રહ્યા છે. અમારા અનેક પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે અમે કંટાળી જઈને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફળો માટે ખેડૂતોને મિત્રો ચાલીસ હજાર રૂપિયાની સહાય મળે છે. મિત્રો આ યોજનાની અંદર સરકાર તરફથી બાગાયત પાકના પ્લાનિંગ મટીરિયલ માટે અને ખર્ચ ઉપર મિત્રો સહાય આપવામાં આવે છે. જેની મિત્રો વાત કરીએ તો તેની અંદર આંબા પાકની મિત્રો સો અથવા તો જે કુલ ખર્ચ થયું છે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને પ્રતિ હેક્ટર ચાલીસ હજાર સુધી મિત્રો સહાય મળવાપાત્ર રહે છે. પહેલાં મિત્રો વર્ષ આંતર પાકમાં અન્ય ભગવતી પાકના પ્લાનિંગ માટે અને મટીરિયલના ખર્ચ માટે મિત્રો પચાસ ટકા લેખે મહત્તમ રૂપિયા મિત્રો એ દસ હજારની પ્રતિ હેક્ટર જે બેમાંથી મિત્રો ઓછું હોય તેની સહાય મળવા પાત્ર રહે છે. જ્યારે મિત્રો જામફળ પાકની કલમ ટિશ્યુ રૂપાના દીઠ વધુમાં વધુ મિત્રો રૂપિયા કેન અથવા તો મિત્રો જે ખરેખર ખર્ચ થાય જે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને મિત્રો રૂપિયા ચુમ્માલીસ પ્રતિ હેક્ટર સહાય મળી શકશે. આ યોજનાની અંદર મિત્રો આ પ્રમાણે તેમાં લાભ આપવામાં આવે છે અને સહાય મળવા પાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો પાંચસો મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટનથી ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે મિત્રો એકમ દીઠ ખર્ચના મિત્રો મહત્તમ પચાસ ટકા સહાય, મહત્તમ રૂપિયા મિત્રો ત્રણસો ને ઓગણચાલીસ લાખ સુધીની મિત્રો સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને મિત્રો ક્રેડિટ લિંક બેંક એન્ડ મિત્રો સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા કુલ ખર્ચના મિત્રો પચાસ ટકા કરોડની મારફત રકમ મિત્રો ફાળવવામાં આવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.